નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે જીવનની તમામ સમસ્યાઓ થઈ જશે દૂર, જો ચૈત્ર નવરાત્રિએ અપનાવશો આ ઉપાય. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. ચૈત્રી નવરાત્રિ શરૂઆત 30 માર્ચથી થવાની છે. નવરાત્રિ દરમિયાન આર્થિક તંગી, ભારે દેવું થઈ ગયું કે મનોકામના પૂર્તિ કરવી હોય, કોઈની ખરાબ નજરથી બચવું હોય તો કરો આ ઉપાય. માતાની કૃપાથી તમારા બધા કામ સફળ થઈ જશે. ચૈત્ર નવરાત્રિ 2025 ઉપાય. વર્ષ 2025માં ચૈત્ર નવરાત્રિ 30 માર્ચ રવિવારથી શરૂ થઈ રહી છે. હિન્દુ ધર્મમાં નવરાત્રિનું ખૂબ મહત્ત્વ છે. આ સમયગાળા દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. ચૈત્ર મહિનામાં આવતી ચૈત્ર નવરાત્રિ ખૂબ જ શુભ માનવામાં આવે છે. હિન્દુ નવા વર્ષનો પહેલો મહિનો ચૈત્ર મહિનો છે. આ મહિનામાં નવરાત્રિ દરમિયાન લેવામાં આવતા ઉપાયો ખૂબ જ અસરકારક સાબિત થાય છે. ચાલો તે ઉપાય વિશે વિગતવાર જાણીએ. નાણાકીય સમસ્યાઓ માટેનો ઉપાય. જો તમે પણ લાંબા સમયથી પૈસાની અછતથી પરેશાન છો અથવા પૈસા તમારા હાથમાં નથી રહેતા, તો ચૈત્ર નવરાત્રિ દરમિયાન લવિંગનો આ ઉપાય તમારી સમસ્યા ઘટાડી શકે છે. ચૈત્રમાં 9 દિવસ સુધી દરરોજ દેવી દુર્ગાને લવિંગની જોડી અર્પણ કરો. દેવી દુર્ગાના મંત્રોનો પણ જાપ કરો. દેવાથી મુક્તિ મેળવવાનો ઉપાય. જો તમે કોઈ પાસેથી લોન લીધી હોય અને તમે તે ચૂકવી શકતા નથી, તો ચૈત્ર નવરાત્રિ દરમિયાન આ ઉપાય કરીને તમે લોનમાંથી મુક્ત મેળવી શકો છો. નવરાત્રિ દરમિયાન દરરોજ એક લવિંગ બાળો અને તેની રાખ દેવી દુર્ગાને અર્પણ કરો. ઘરમાંથી નકારાત્મકતા દૂર કરવાનો ઉપાય. ચૈત્ર નવરાત્રિ દરમિયાન ઘરમાં સકારાત્મક ઊર્જા લાવવા માટે 9 દિવસ સુધી ઘરના મુખ્ય દરવાજા પર દરરોજ 2 લવિંગ સળગાવો. આમ કરવાથી ઘરમાંથી નકારાત્મકતા દૂર થાય છે. ઈચ્છા પૂર્ણ કરવાના ઉપાય. જો તમે પણ કોઈ ઈચ્છા પૂર્ણ કરવા માંગતા હો તો નવરાત્રિ દરમિયાન દરરોજ હાથમાં લવિંગ પકડીને દેવીના મંત્રનો જાપ કર્યા પછી તેને અર્પણ કરો. ખરાબ નજર માટેના ઉપાય. જો તમે ખરાબીથી મુક્તિ મેળવવા માંગતા હો તો કાળા કપડામાં લવિંગ બાંધીને તમારી સાથે રાખો. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.